નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કવારી કૃષ્ણ સાર્થક વિદ્યા મંદિરની ઓનલાઈન એજ્યુકેશન સિસ્ટમમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. છેલ્લે આપણે નિરીક્ષકના કાર્યો ટોપિક વિશે ચર્ચા કરી હતી. આજે આપણે અભિપ્રેરણ નામના મુદ્દાની ચર્ચા કરીશું. તો સૌપ્રથમ અભિપ્રેરણ એટલે શું? અભિપ્રેરણ એટલે કોઈપણ વ્યક્તિને કામ કરવા માટે અંદરથી, બરાબર, જે ઉત્સાહ જાગે કે એ કાર્ય કરવા માટે પ્રોત્સાહિત થાય, તો એવું જે તત્વ છે એને આપણે અભિપ્રેરણ કહીશું. ઇંગ્લિશમાં આપણે મોટિવેશન એને કહે છે. હવે જો બે વસ્તુ હોય, એક કર્મચારીને કામ કરવાની ઈચ્છા હોય પરંતુ તેની આગળ ક્ષમતા નથી, અને બીજું એને કામ કરવાની ક્ષમતા છે પણ એને કાર્ય કરવાની ઈચ્છા નથી. તો આ બે વસ્તુઓ અલગ અલગ છે, બરાબર? ઉત્પાદનની પ્રક્રિયા સાથે સંકળાયેલા બધા જ સાધનો માનવી જ એક એવું સાધન છે કે જે ઉત્પાદનમાં વધારો કરી શકે છે. માનવી એક જીવન સાધન છે કે તેનામાં વિશિષ્ટ શક્તિઓ અને કાર્યસૂઝ હોય છે, જેથી કાર્ય પ્રેરણા આપવી એના માટે ખૂબ જ જરૂરી છે. તમે જો મશીન હોય ને એને એક લિમિટ હોય કે વર્ષે આટલું ઉત્પાદન એટલે એટલું જ ઉત્પાદન કરી શકે, એનાથી વધારે ક્યારેય કરી શકતા નથી. પરંતુ માનવી જે કેવું છે કે તમે એની લિમિટ કોઈ દિન ગણી ન શકો, બરાબર? એનામાં જો એ કાર્ય કરવાની પ્રેરણા જાગશે તો કલ્પના કરતાં પણ ક્યાંય વધુ ક્ષમતાથી એ કાર્ય કરી બતાવે. તો અહીં જરૂરી શું બને છે કે એને કાર્ય કરવા માટે પ્રેરવા. અભિપ્રેરણ એ નાનો ખ્યાલ નથી, ખૂબ મોટો ખ્યાલ છે કે જ્યાં માનવીઓ કામ કરે છે ત્યાં અભિપ્રેરણનું કાર્ય જરૂરી બની જાય છે. અભિપ્રેરણ માટેના પ્રેરકોમાં નાણું આવે છે, બિન નાણાકીય પ્રોત્સાહનો આવે, સગવડો આવે, વણ સંતોષાયેલી જરૂરિયાતો વગેરેનો આપણે સમાવેશ કરી શકીએ કે આ બધાથી કોઈ પણ વ્યક્તિ કાર્ય કરવા માટે પ્રેરિત થઈ શકે છે. હવે આપણે આને અર્થ સમજીએ તો કે અભિપ્રેરણ એટલે શું? તો કે કર્મચારીઓમાં વધુ કાર્ય કરવાની પ્રેરણા જગાવી અમને તે અને તેમને મહત્તમ કાર્ય સંતોષની ઉપલબ્ધિ કરાવી એટલે અભિપ્રેરણ. અહીં જો એવો શબ્દ વાપર્યો કે એને કાર્ય કરવાની અંદરથી એને ઈચ્છા પ્રગટ કરાવી, પ્રેરણા જગાવી અને તેમને એવું થવું જોઈએ કે ના, મેં મારી ક્ષમતાથી વધુ કંઈક કાર્ય કર્યું છે, એનું નામ શું છે? અભિપ્રેરણ. જુસિયસ જણાવે છે કે ઈચ્છિત કાર્યને પાર પાડવા માટે પોતાને કે બીજાને પ્રેરણા આપવાની પ્રક્રિયાને અભિપ્રેરણ કહે છે. કે ખુદ આપણે મોટિવેટ થાય અથવા આપણે કોઈક બીજાને મોટિવેટ કે પ્રેરણા આપી, એ એક પ્રકારનું શું છે? અભિપ્રેરણ. મોર્ગન કહે છે કે અભિપ્રેરણ એ મનની એવી સ્થિતિ છે કે જે કર્મચારીઓને લક્ષ્ય તરફ દોરી જાય છે. તમે જો તમારા કર્મચારીઓને અભિપ્રેરિત, મોટિવેટ તમે કરશો તો ઓટોમેટિક એને જે લક્ષ્ય ધાર્યો છે એ મુજબનું જ એ કાર્ય કરશે. આમ અભિપ્રેરણ એ કર્મચારીઓને પ્રોત્સાહન આપીને ધ્યેય પ્રાપ્ત કરવાની પ્રક્રિયા છે. કે આપણે કર્મચારી હોય એને આપણે પ્રોત્સાહિત કરીએ, બરાબર? પ્રોત્સાહિત આપવા માટે આપણે આગળ જોયું કે નાણાકીય બાબત હોય, બિન નાણાકીય પ્રોત્સાહન હોય, એ આપણે આગળ આવશે કે એના દ્વારા એ માણસ શું થાય છે? જે કાર્ય કરવા માટે પ્રોત્સાહિત થાય છે અને આપણે એ તેનાથી આપણો જે ધ્યેય છે એ આપણે સિદ્ધ કરી શકીએ છીએ. હવે આપણે આની લાક્ષણિકતા જોઈ તો પહેલું છે આંતરિક પ્રેરણા. અભિપ્રેરણ એક એવું બળ છે કે જે માનવીની અંદરથી ઉદ્ભવે છે. જરૂરિયાત એવી લાગણી છે જેના દ્વારા માનવીને લાગે છે કે તેના જીવનમાં કંઈક ખૂટે છે અને તે પૂરું કરવા તેને પ્રેરણા મળે તો માનવી નિશ્ચિત પ્રવૃત્તિ તરફ દોરાય છે. એ જો બહુ મસ્ત શબ્દ વાપરો કે અભિપ્રેરણ એ કઈ પ્રક્રિયા છે? આંતરિક પ્રેરણા. તમે ઘણીવાર જોયું હશે કે કોઈ પણ માણસ છે એ બીજા માણસને કંઈક કાર્ય કરવા માટે ઘણું બધું સમજાવે છે, પણ ત્યારે સમજતો નથી. કારણ શું છે કે અંદરથી જ એ મોટિવેટ થયો નથી, કે અંદરથી જ એ અભિપ્રેરિત નથી થયો, બરાબર? જ્યારથી એને લાગશે કે ના, મારા જીવનમાં કંઈક ખૂટે છે અને આ ખાલી જગ્યા પૂરવા માટે મારે કંઈક કરવું પડશે, આ કામ કરવું પડશે, પછી જ એ કાર્ય કરવાની એનામાં ઈચ્છા જાગે છે. સિમ્પલ તમારા વિદ્યાર્થીનું જ ઉદાહરણ લઈ કે જ્યાં સુધી તમને ખુદને ભણવાનું મન ન થાય ત્યાં સુધી કદાચ ગમે કોઈ અમે કહીએ, તમારા વાલી કે તમારા મમ્મી પપ્પા કે કોઈ પણ કે, તમે એ માટે પ્રેરિત નહીં થાવ. હશે એ કેવો હશે? ટેમ્પરરી હોય, બરાબર? એક દિવસ, બે દિવસ, કલાક, બે કલાક, એ માણસો ઉપર આધાર રાખે. પણ આજીવન તમે છે એ જ્યારે તમને ખુદથી લાગે કે ના, ગમે એ થાય, મારે હવે ભણવું જ છે, તો ત્યારથી તમારું જે ભણવાનું છે ને એ આખો વ્યૂ પોઈન્ટ, આખી મેથડ એ બધું બદલાઈ જશે. તો એનો મતલબ ત્યારે તમે આંતરિક રીતે અભિપ્રેરિત થઈ ગયા છો.
પછી છે મનોવૈજ્ઞાનિક ખ્યાલ. અભિપ્રેરણનો ખ્યાલ મનોવૈજ્ઞાનિક છે. દરેક વ્યક્તિના માનસિક ખ્યાલો જુદા જુદા હોય છે, તેથી દરેક વ્યક્તિની આંતરિક પ્રેરણાની જરૂરિયાતો પણ જુદી જુદી હોય છે. હવે જો આપણે જેટલા દાખલા તરીકે આપણે કોઈ પણ દસ માણસોને મળીએ, બરાબર, તો દસ માણસો એવું આપણે ન કહી શકીએ કે આ દસ માણસો એક જ પદ્ધતિએથી અભિપ્રેરિત થશે, મોટિવેટ થશે. એ સદંતર ખોટું પડે, કારણ કે દરેક માણસોની મનોવૈજ્ઞાનિક સ્થિતિ કેવી હોય છે? અલગ અલગ. તેમની અલગ અલગ વિચારસરણી હોય છે, અલગ અલગ જરૂરિયાતો હોય છે. તો એ મુજબ એ લોકોને અભિપ્રેરિત થવા માટેના પણ પાસાઓ કેવા હોય છે? અલગ અલગ. પછી છે કર્મચારીઓની કાર્યક્ષમતામાં વધારો. અભિપ્રેરણ દ્વારા કર્મચારીઓને વધુ ઉત્પાદન કરવા માટે પ્રોત્સાહિત કરી શકાય છે. અભિપ્રેરણથી તેમનામાં નૈતિક જુસ્સામાં વધારો થાય છે અને તેમની ઉત્પાદકતા અને કાર્યક્ષમતામાં વધારો કરે છે, જેથી એકમની નફાકારકતા વધે છે. હવે જો જે માણસ મોટિવેટ થયો હોય ને, તો એ પોતાની ક્ષમતા કરતાં કંઈક વધુ કાર્ય કરશે, એક પ્રકારના જુસ્સાથી કાર્ય કરશે. તમે પિક્ચરમાં ઘણીવાર જોયું હોય, બરાબર છે, કે પેલા વિલન છે હીરોને મારતા હોય ને પછી કંઈક એવા વાક્ય બોલે છે, ના બોલે છે, જેનાથી હીરોમાં એકદમ એવી શક્તિ આવી જાય ને પછી સામે ગમે એટલા વિલન હોય તો એને પાડી દે ને, બરાબર. તો એ એક પ્રકારનું શું થયું? એની કાર્યક્ષમતામાં એનો શું થયો? વધારો, એના જુસ્સામાં વધારો થયો અને એનાથી એ પોતાની ઉત્પાદકતા અને કાર્યક્ષમતામાં એનું શું કરે છે? વધારો. અને આમ કરવાથી ઓટોમેટિક એકમનો નફો વધતો જાય છે. ચોથું છે સતત પ્રક્રિયા. અભિપ્રેરણની પ્રક્રિયા શરૂ થયા પછી તે સતત ચાલ્યા કરે છે. કર્મચારીઓ પાસેથી કામ લેવા માટે તેમને પ્રોત્સાહિત કરવા પડે છે, તેમને દોરવણી અને માર્ગદર્શન આપવું પડે છે. એકવાર કર્મચારીને પ્રોત્સાહિત કર્યા પછી અભિપ્રેરણ બંધ ન કરી શકાય. તે એકમની શરૂઆતથી તેના અંત સુધી સતત ચાલતી પ્રક્રિયા છે. હવે જો આપણે ઘણીવાર જોતા હોય કે ઘણીવાર આપણને મોટિવેશનલ સેમિનારની જરૂર પડે, બરાબર. અમુક જે આપણા જે જેનાથી આપણે અભિપ્રેરિત થાય છે, બરાબર, એના અમુક ટાઈમ હોય કે એ ટાઈમ પછી એનો પાવર આપણામાં ઓછો થઈ જાય, તો ત્યારે આપણે ખાસ પાછા મોટિવેટ થાય એવી જરૂર પડે છે. કંઈક એવી વાત આપણને સાંભળવા મળે કે વળી પાછો આપણો ઉત્સાહ જાગી આવે. તો અહીં એવું છે કે એકવાર તમને મોટિવેટ કરી દીધા તમારા કર્મચારીને, એટલે એવું નહીં સમજવાનું કે હવે એને ક્યારેય મોટિવેટની જરૂર પડશે નહીં. સમયાંતરે એને એમાં પાછું મોટિવેટમાં વધારો કરતા જ રહેવું પડે છે. આથી જ્યાં સુધી એકમનું અસ્તિત્વ હોય ત્યાં સુધી સતતે સતત અભિપ્રેરણ આપતા જ રહેવું પડે છે.
પાંચમો છે ફેરબદલી દરમાં ઘટાડો. જો આ બહુ સૌથી મહત્ત્વનું છે, કારણ કે ફેરબદલી દર એટલે કોઈ પણ એકમમાં કર્મચારીઓ છૂટા થવા અને નવી ભરતી કરવી, આનું પ્રમાણ એટલે એનું ફેરબદલી દર કહેવાય. હવે જો જે એકમનો ફેરબદલી દર વધારે હોય તો ખરેખર એ એકમે કંઈક વિચારવું જોઈએ. શું કામે? તો કે જેમ જેમ નવા કર્મચારીઓ આવે, બરાબર, અને થોડોક ટાઈમ રહીને વળી પાછા રાજીનામું આપીને કે છૂટા થઈને વયા જાય, બરાબર, તો આનાથી એકમને બહુ મોટું નુકસાન થાય છે. આપણે આગળ આવ્યું હતું કે કર્મચારી વ્યવસ્થામાં આવ્યું હતું કે કર્મચારી માટે એને મેળવવા, પછી કેળવવા અને જાળવવા આ ખૂબ જ મહત્ત્વનું હોય છે. હવે સમજી લો તમે નવા કર્મચારીઓની ભરતી કરો, થોડુંક ટાઈમ તમારું જે આપણા એકમના માહોલમાં, વાતાવરણમાં સેટ થાય અને પછી તરત જ વયા જાય, વળી પાછા નવા આવે, તો એ એકમ ક્યારેય પ્રગતિ કરી શકતું નથી. તો એમાં શું હોવું જોઈએ કે જે જૂના કામદારો છે, કર્મચારીઓ છે, એ પોતે સ્થિર રહેવા જોઈએ, કે એ આપણી જોબ મૂકીને જવા જોઈએ નહીં. તો આ જે ફેરબદલી દર ઘટાડવા માટે છે ને અભિપ્રેરણ ખૂબ જ મહત્ત્વનું પાસું છે, કારણ કે અભિપ્રેરણ દ્વારા કોઈ પણ વ્યક્તિને તમે કાર્ય કરવા માટે પ્રેરિત કરો છો. એ પ્રેરિત ક્યારે થશે કે જ્યારે એને કામ કરવાની ઈચ્છા જાગશે, અને જો ઓટોમેટિક એને કામ કરવાની ઈચ્છા જાગશે તો એ ઓટોમેટિક એને પછી આ એકમમાં ખૂબ જ મજા આવે અને એથી એ આ એકમ છોડી જવાનું વિચારતા પણ નથી. એટલે આપણે એવું કહી શકીએ કે અભિપ્રેરણ દ્વારા ફેરબદલી દરમાં ઘટાડો કરી શકીએ છીએ. છઠ્ઠું છે ઉદ્દેશોની પ્રાપ્તિ. અભિપ્રેરણ દ્વારા કર્મચારીઓને કાર્યક્ષમ રીતે કાર્ય કરવાની પ્રેરણા મળે છે, એટલે કર્મચારીઓના વ્યક્તિગત અને ધંધાકીય એકમના ઉદ્દેશોની આપણે પ્રાપ્તિ કરી શકીએ છીએ. કે અભિપ્રેરણ દ્વારા શું થાય છે કે કોઈ પણ કર્મચારીઓની કાર્યક્ષમતામાં શું થાય છે? વધારો, અને આ વધારો થવાથી એને જે ઉદ્દેશ ધાર્યો છે અને એકમના જે ઉદ્દેશ છે તે બંને સિદ્ધ થાય છે. સાતમું છે વિસ્તૃત ક્ષેત્ર. અભિપ્રેરણનો ખ્યાલ વિસ્તૃત અને સમૃદ્ધ છે. જરૂરિયાત, હેતુ, ઈચ્છા, લાગણી, ધ્યેય, પસંદગી, મનોબળ, આતુરતા, પ્રલોભન વગેરે શબ્દોનો સમાવેશ પ્રેરણા કે અભિપ્રેરણમાં થાય છે. હવે જો અલગ અલગ આ બધા પાસા છે કે અભિપ્રેરણ આ બધા દ્વારા જે છે એના દ્વારા મળી શકે, કે એની જરૂરિયાત હોય એટલે એ કાર્ય કરવા માટે પ્રેરાય, એની કંઈક એવો હેતુ હોય, કાંઈ એની કાંઈક એવી ઈચ્છા હોય, કાંઈ એના કોઈક પ્રત્યે લાગણી હોય કે કામ પ્રત્યે લાગણી હોય, એને એવું કામ કરવાનું પસંદ આવતું હોય, એનું મનોબળ હોય, તો આ બધા જે છે, બરાબર, એ અભિપ્રેરણ જ છે. એટલે આનો ખ્યાલ છે ને બહુ વિસ્તૃત છે. પછી આઠમું છે પરિવર્તનશીલ વ્યવસ્થા તંત્રને અનુરૂપ. આધુનિક સમયમાં આપણે જોઈએ તો ઉદ્યોગો અને વ્યવસ્થા તંત્રમાં ખૂબ જ ઝડપી પરિવર્તનો આવે છે. આ પરિવર્તનો ઉત્પાદન, ટેકનોલોજી, કાચા માલ સામાન કે અન્ય પ્રવૃત્તિઓમાં સતત થતા જ રહેતા હોય છે. આવા પરિવર્તનોને સ્વીકારવા કર્મચારીઓ ઝડપથી ક્યારેય તૈયાર થતા નથી, પરંતુ જો તમે અભિપ્રેરણ દ્વારા તેમને એને યોગ્ય સમજ આપો તો આવા પરિવર્તનો સહેલાઈથી તે સ્વીકારી લે છે. દાખલા તરીકે, કોઈ પણ નવું એકમમાં કાંઈ પણ નવું વિચારવામાં આવે કે નવો કાંઈ પણ નિયમ દાખલ કરવામાં આવે કે નવી મેથડ પદ્ધતિ અપનાવવામાં આવે તો જલ્દીથી એ જૂના કર્મચારીઓ છે તે જલ્દીથી રાજી થતા નથી. તમે જો તેને સમજાવ્યા વગર નિયમ પરાણે ભાર દઈને તમે નિયમ કે પદ્ધતિ દાખલ કરશો તો શું થશે? એક પ્રકારની અસંતોષની લાગણી એમાં ઉદ્ભવશે અને ક્યારેક એવું લાગે કે મોટા ભાગના કર્મચારીઓ નોકરી છોડીને ચાલ્યા પણ જાય અને એનું બહુ મોટું નુકસાન ધંધાકીય એકમને ચૂકવવું પડે છે. તો જ્યારે પણ આવા વ્યવસ્થા તંત્રમાં કાંઈ પણ પરિવર્તન કરવાનું આવે ત્યારે અભિપ્રેરણ ખૂબ જ મહત્ત્વનું સ્થાન લઈ લે છે, કારણ કે અભિપ્રેરણ દ્વારા જે કંઈ પણ નવા ચેન્જીસ છે એ લોકોને એવું સમજાવવામાં આવે છે કે જે કંઈ પણ થાય છે એ સારા માટે જ થાય છે અને એ લોકો માટે પણ સારું જ છે, એવો એ લોકોને ભાસ થાય છે. વાસ્તવમાં એ સાચું પણ હોય છે. તો આ રીતે જ્યારે પણ એવું થાય છે, પહેલાં ના કરતો હોય, પછી ધીરે ધીરે વાતને સમજે છે, પરિસ્થિતિને સમજતા જાય, એવી રીતે તે પણ એ માહોલમાં ઢળવા માટે તૈયાર થઈ જાય છે. પછી તમે આસાનીથી તમે એમાં પરિવર્તન કરી શકો છો. નવમું છે સહયોગ પ્રાપ્ત કરવાનું સાધન. કર્મચારીને અભિપ્રેરણ આપવાથી તેને કાર્ય સંતોષ મળે છે. પરિણામે ઉચ્ચ અધિકારીઓને સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થાય છે. આપણે આગળ આવ્યું હતું કે અભિપ્રેરણથી કાર્ય સંતોષ થાય અને જો જે કામમાં કાર્ય સંતોષ થતો હોય ને તો એનાથી હંમેશા જે ધ્યેય છે એ હાસિલ જ થાય અને ઉચ્ચ અધિકારીઓને જે બાકીની સપાટી તરફથી જે સહયોગ જોતો હોય તે અભિપ્રેરણ દ્વારા આસાનીથી મળી જાય છે. દસમું છે હકારાત્મક અભિગમ. અભિપ્રેરણ કર્મચારીઓના હકારાત્મક અભિગમોને પ્રોત્સાહન આપે છે. કર્મચારીઓની સમસ્યા જ્યારે હલ કરવામાં આવે ત્યારે કર્મચારી વ્યવસ્થા અને સંસ્થા પ્રત્યે સન્માનની લાગણી અનુભવે છે અને પોતે સંસ્થાનો એક ભાગ છે તે સમજીને કાર્ય કરે છે. આવી કાર્યશૈલીથી કર્મચારીઓ અને એકમનો વિકાસ બંને શક્ય બને છે અને જે એક પ્રકારનું અભિ હકારાત્મક અભિગમ ઊભું થાય છે. હવે જો અહીંયા એવું કહેવામાં આવ્યું કે કર્મચારીને કાંઈ પણ પ્રશ્ન હોય, બરાબર છે, એ દૂર થઈ જાય, તમે એને અભિપ્રેરણ આપો એટલે એના જે કંઈ પણ પ્રશ્ન છે, જે કંઈ છે, એ સાઈડમાં વયા જાય છે. એને માત્ર શું થાય છે? એને કામ કરવાની લાગણી, જુસ્સો જાગે છે, બરાબર? અને જે કંઈ પણ બીજા નેગેટિવ વિચાર હોય, બરાબર, બધા નેગેટિવ વિચાર છે ને બાજુમાં રહી જાય છે. હું તમને એક સમજણ પડી માટે એક સિમ્પલ એક ઉદાહરણ આપું, તમારું જ આપું. સમજી લો કે તમને કાંઈ ભણવાનું મન નથી, પણ ગમે એટલા કે તમે ભણતા નથી ને ત્યારે તમે ઘણા વિચાર આવે કે ભણી નહીં તો સારું ને એની જગ્યાએ આ કરું તો વધારે સારું ને આમ કરું ને તેમ કરું ને એવા બધા નેગેટિવ વિચાર આવતો હોય. પણ એવું કંઈક બન્યું કે જેનાથી તમને ભણવાની ઈચ્છા જાગી. હવે જો તમારી વિચારશ્રેણી છે ને આખી બદલાઈ ગઈ. શું થયું? તો કે જે તમારા ભણવા માટેના જે કંઈ પણ નેગેટિવ મુદ્દા હતા એ ધીરે ધીરે શું થવા માંડ્યા? પોઝિટિવ થવા માંડ્યા. હવે કદાચ ગમે એવો સમય સંજોગ કે પરિસ્થિતિ હશે, હવે તમને ભણવા સિવાયનું બીજું કાંઈ વિચારશો જ નહીં. કદાચ એવું હશે તો એમ થાય કે ના, આવી પરિસ્થિતિમાં આમ કરું તો હું આસાનીથી ભણી શકું. કદાચ તમારે અભ્યાસને વિપરીત પરિસ્થિતિ હોય તેમ છતાં પણ તમે એનું સોલ્યુશન કરીને ભણવા માટે પ્રેરિત થાવ છો. તો એવું ક્યારે બન્યું કે જ્યારે તમને કંઈક એવું બન્યું કે જેનાથી તમે મોટિવેટ થયા, તો હવે તમારો અભિગમ કેવો થઈ ગયો? હકારાત્મક, પોઝિટિવ એટીટ્યૂડ આપણે એને કહીએ છીએ. અગિયારમું અને છેલ્લું છે સંચાલનનું એક કાર્ય, બરાબર? કે જેમ આપણે જોઈએ કે સંચાલનના બીજા કાર્ય છે એવી રીતે અભિપ્રેરણ પણ સંચાલકનું એક મહત્ત્વનું કાર્ય છે. સંચાલકો ભૌતિક સાધનો પાસેથી નહીં પરંતુ જીવંત વ્યક્તિઓ પાસેથી કામ લેવાનું છે. તેથી તેમને અભિપ્રેરણ આપવું એ મહત્ત્વનું કાર્ય બની જાય છે. અહીં આપણે જોયા આના અગિયાર લાક્ષણિકતાઓ છે, બરાબર? હવે ક્યારેક આ તમે વાંચશો, સાંભળશો ત્યારે તમને એવું લાગશે કે આ મુદ્દા બધા મિક્સ થઈ જાય છે, પણ એમાં કાંઈ નહીં, શાંતિથી વાંચવાના, વિચારવાના. ટૂંકમાં અભિપ્રેરણનો એક જ કન્સેપ્ટ હોય છે. શું? તો કે કોઈ પણ કર્મચારીને કાર્ય કરવા માટે એને પ્રેરિત કરવા, અને આ કરશો એટલે ઓટોમેટિક એના કાર્ય ક્ષમતામાં શું થશે? વધારો થશે, એને કાર્ય સંતોષ મળશે, બરાબર? આટલી વાત ઉપરથી તમે આ બધા મુદ્દા વાંચો તો બધામાં એવા શબ્દ હશે, માત્ર ખાલી વાક્યરચના થોડીક ફેર છે. અને આનાથી આપણને કયા કયા ફાયદા થાય, બરાબર છે, એના મુદ્દાનો આમાં સમાવેશ થઈ ગયો છે. તો એકવાર આપણે એની લાક્ષણિકતાઓ રિવાઇઝ કરી લઈએ. પહેલું છે આંતરિક પ્રેરણા, બીજું છે મનોવૈજ્ઞાનિક ખ્યાલ, ત્રીજું છે કર્મચારીઓની કાર્યક્ષમતામાં વધારો, ચોથું છે સતત પ્રક્રિયા, પાંચમું છે ફેરબદલી દરમાં ઘટાડો, છઠ્ઠું છે ઉદ્દેશોની પ્રાપ્તિ, સાતમું છે વિસ્તૃત ક્ષેત્ર, આઠમું છે પરિવર્તનશીલ વ્યવસ્થા તંત્રને અનુરૂપ, નવમું છે સહયોગ પ્રાપ્ત કરવાનું સાધન, દસમું છે હકારાત્મક અભિગમ, અગિયારમું છે સંચાલનનું એક કાર્ય.
તો મિત્રો, અહીં આપણે આ અભિપ્રેરણની લાક્ષણિકતાઓ પૂરી કરીએ. હરિઓમ અસ્તુ.